બધા પાછા ભેગા થઈ ગયા છે અને શું લેવા બધે સુરતથી પાછા આવ્યા છે ને એનું મેઇન રીઝન છે કે
તે મેં કીધું હવે ગમે એને કે તને લાવે આયા ઓસરીમાં.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તમારું બધા સ્વાગત છે અમારા એક
બેન રૂમ જેવું લાગ્યું. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. વોટકાર એટલે આવ્યો કે અત્યારમાં મેં શિરાવી લીધું ને એટલા માટે, તો મારે કહેવાની જરૂર નથી કે શિરાવી કાઢી નવરા થઈ ગયા છીએ એમ. તો અત્યારમાં છે ને અસ્મિતાબેન તો આવ્યા હતા, પછી કાલે શૂટિંગનું કામ હતું એટલા માટે અસ્મિતાબેન છે ને એક દી અગાઉ આવ્યા હતા, કેમ કે આની સાથે રહે ને એટલા માટે અસ્મિતાબેનને તેડાવ્યા હતા. અને અત્યારે છે ને બધા આવી ગયા છે. આમ જો, આમ જો,
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તમારું બધા સ્વાગત છે અમારા એક નવા વ્લોગ.
કેવલ, ક્રિશ, તમન્ના, ઝાલ ની બધા આમ જો ખાટી હિસકે છે.
જય દ્વારકાધીશ.
કેવલ ની બધા સુરત થી આજે આવ્યા છે, દયા ભાભી ની બધા આવ્યા છે, મનોજભાઈ ની. હું
હાય યમુનાના પાણી તારા કાના જોયા
હું છે બસ પછી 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 હાલો આપણે હું.
એની મને લાગી.
જય શ્રી કૃષ્ણ. મજા નથી છે તો કેમ તમે પધાર્યા? હે મારે વેવાળ જોવા જવાનું હતું. આને આ હોતન આવશે.
એને લેતો
અને બા અત્યારમાં શું બનાવો છો?
ઘરનું કામ કરવાનું જ હોય.
હે બા, અત્યારમાં શું બનાવો છો?
બધા નાટક કરે છે.
હુખડી કરો છો? છે અત્યારમાં જોઈએ હુખડી બનાવે છે ને બધા આમ જો ફળિયામાં અત્યારે શીરાવા બેઠા હતા. અને આ લોકો સુરત થી કેમ પધાર્યા? મોજે મોજ. હે વેકેશન હતું એટલે આવ્યા. ઠેક. મોઢું કેમ કડવું થાય છે? દી કે આમ થા. હા હા. હાલો અત્યારમાં જો હુખડી ને એવું બધું બનાવે છે મારા મમ્મી. મજા આવી એટલે દશમિતા બેન એક દી અગાઉ તેડાવી કા બેન હારે રેવા હાટું
એમાં ભાવનગર મને બેહારો આવ્યો, ઓલામાં ખોઈ દીધી તે બારણા બારણા બધું બંધ.
ના રે ના હો, મને નથી ખબર તમારા વીડિયો.
મેં કીધું આ તો ક્યાંક મને ક્યાંક લઈ જશે ને ખબર નહીં રે કે વયું જાય.
ગુજરાત બસમાં
આવ ખટા હો. કાલ પણ વીડિયો મૂકી દીધું તે મને હારી બસમાં એસી વાળીમાં ખોઈ દીધી, બહાર નીકળે મને તડકો લાગ્યો.
મને બહુ મજા આવી. આવી બસમાં તો હું કોઈ દી બેઠી નથી એવું કીધું તું.
કાલ વીડિયો એવું બોલતો હતો, હારું હારું, અત્યારે પાછા ઈ
ફરી ગયા કા બેન?
મેં પેલા એને બેહારીને ફોન આવ્યો ને કે મેં ગુજરાતમાં બેહારા ત્યારે મેં કીધું એમાં હું કામ બેહારા.
જેવું લાગ્યું.
બેન રૂમ જેવું લાગ્યું.
હા, શેરો.
જી હાલો, જો આ બધા આવી ગયા છે ને એટલે અમારી વાત તો કાંઈ ખૂટશે નહીં. વ્લોગ સ્ટાર્ટિંગમાં ત્રણ મિનિટ થઈ ગઈ, તો કાંઈ વાંધો નહીં, થોડું ઘણું દુકાનનું કામકાજ છે, દુકાનનું કામકાજ પતાવી લઈ, પછી પાછા બધા હળી મળીને પાછા ટાણે મળીશું. બપોરા ટાણે બધા હસી મજાક કરીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા.
ઊભા રહો. આ રાખવું પડશે.
કીધું તો એ પ્રમાણે કે બપોરા સમયે મળીશું, ધમાલ મસ્તી કરીશું. બધા આજે બધા પાછા ભેગા થઈ ગયા છે અને શું લેવા બધે સુરતથી પાછા આવ્યા છે ને એનું મેઇન વિઝન છે કે અમે સાંજે કહીશું, અત્યારે નહીં કહીએ. મારા ભાભી છે ને, મારા ભાભી, હા
હું કહી દઉં.
અને ગ્લાસ લઈ બધા.
હાલો કોમેન્ટ કરી દેજો મારા ભાભી નામ હાલ ભાવ જોતા.
હેલો ગાઈસ, અત્યારે અમે બપોરનું ભોજન લાવ્યા બેસી ગયા છીએ.
હેલો ગાઈસ,
અને આખા ચણાનું શાક બનાવ્યું છે.
આખા નથી અડધા
આખાનું નહીં, અડધાનું ન હોય.
હા, અને રસ છે.
અડધા ડાળ કહેવાય.
કા બેન, કા દીદી?
કઢી છે, પીળી કઢી.
કઢી છે, કઢીમાં બરફ નાખો.
કાઠી કાઠી વાત આવે.
કઢી
રસ પીવા.
આનું નામ હું છે એમ કહી દેજો કોમેન્ટમાં જઈને.
કોનું નામ?
કાલે
કોણ ના
તડકો બહુ લાગે છે, દુકાનમાં જાજુ બધું કામ હતું. હા
આ ઉતારીને હવે
હું ભાભી?
કાંઈ નહીં, એન પર નો ફોન.
હમ અને મનોજભાઈ મહેંદી મૂકી દીધી બેન.
એનો મુખે છે હમણાં
નહીં મૂકી દેશે.
મૂક તો.
પાછા હુઈ ગયા કે બે
હે ભાભી, લ્યો તું બાવડું પકડ બેન, ભાભી નું બેઠા કરો.
મને નાનું નહીં
એવું ન બોલાય આમાં.
એ કે ભાઈ બેન બેઠા.
લેને મૂક ને મહેંદી, એટલે મારે પછી કામ કરવાનું છે.
હજી જોવે.
આય
અરે બેન, શું કર્યું?
મોર મોર દોર્યો એને વાહે ઓલું બનાવું, શું કહેવાય
પીસા તમને કે પીસડા.
જો મારા જો,
એને હાથમાં મોર.
અરે હા, કોને દોર દીધી તને?
અમાર મકાન માલિક.
ભૂમી દીધી એક સોની દીધી કે
હા એમ કહેવાય. આ કે અમારા મકાન માલિક.
હો, તે મકાન માલિક જ છે.
હમ અમારી વિડીયો જોવે છે તમારા મકાન માલિક રોજ?
ઓન ઓન
પછી તને કાંઈ કે?
નહીં,
લે કેમ?
હું ઘરે જ
હમ
શાળા
શરબત પીવું છે ભાભી તડકાનું? ભાભી અસ્મિતા બેન, ભાભીને શરબત પીવું છે, બનાવી દે થોડું.
પોતે છે.
મેં ક્યાં પૂછ્યું? તે પૂછ્યું.
ચણે શાક બનાવી દીધું.
હા તો એ હું પેટમાં ભળે.
મેં મોઢે ખાઈ લીધું, માખો જા.
ઈ કે ભાઈ બી સરબત પીવું પણ ખજોળિયા ને આવ્યો.
હા, કોકને શાંતિ લેવા દેજે, માર નવરા છે.
હા હા હાલો કાંઈ વાંધો નહીં. આ લોકો મહેંદી મૂકે છે પણ મારા ફોનમાં ચાર્જિંગ છે નહીં. થોડું ઘણું ત્રણ શર્ટ સીવવાના છે ને પછી છે ને આપણે ડેન્ટિંગ પેન્ટિંગ કરાવવાનું છે. આપણું આમ હીરો બનવાના છે ને આ વખતે આપણે નવી સ્ટાઇલમાં હેર કટિંગ.
મોટી ખરી રાખો.
આપણે આ શું કહેવાનું, નવી સ્ટાઇલમાં ગોતી ફરી જાય.
હું કીધું પાકરીશા કપે ભાઈ હારા જ છે, નથી હાર લાગતા. હું કેવલ બે જ કપાવવાના છે.
કેવલ નથી એવા કપાવાના હો, એને જો છે એવા જ કપાવાના.
નવી સ્ટાઇલમાં આમ જો આપણે ડેન્ટિંગ પેન્ટિંગ કરાવવાની છે, હેર સ્ટાઇલ મસ્ત મજાની કર.
પણ ટકો કરાવી નાખ્યો ને આઈ ત્યાં ભાઈ. આ ઓલે આયા કટ મર
એવી એવી બનાવી દેશો.
મારે નેણમાં એક કટ મરાવી છે.
ઈ નહીં, આયા વૈસે મરાઈ દે.
એ જો આય બે મોરલો.
મેં મોરલો વીખી નાખ્યો નામ કરતા બેન. હા હા,
હા, લુસાઈ ગયું. આમ જો તો આયર બગાડ્યું.
હું
હાલ નીકળે તું હાલ.
મોરલો વીખી નાખ્યા બેન. તાર મોરલો તો તારે હીરા ગણતો હશે.
હે આય હેલા એલ બેસી દોરે
એટલે તે આ મોરલો વીખી લેજો.
મારે તેવું ન કહેવાય.
નીકળે જાને હવે જાતો હોય તો.
તારને તારા હગાવાલા બધા વિડીયો જોશી ને એમ કે અસ્મિતા બેન તમે ત્યાં શું કરતા હતા?
મેં દીધો
આય પોતું લેતી જા. લાય માથામાં લૂસી નાખું. લાય લાય ઓરલ.
માર માથામાં આ વખતે કલર કરાવો છે, બરગંડી કલર કરાવો છે.
હાલો લેતે જા. આય લેતી ને પોતું લેતી.
એને માથા ભૂઈ દે એટલે ભૂવાઈ જાય.
હાલા ઓરો એ.
ના ના, માથામાં કલર કરાવો છે, માથામાં કલર કરાવો છે, નેણમાં કટ મરાવી છે.
આટલું માં લુસાઈ ગયું. આય પોતું લે અંદર છે.
તે પણ અહીંયા લગન નથી ભાઈ.
અંદર નહીં. ઓલું આમ પડી લાય.
માતાજીનું કામ છે.
એ પણ એમાં કઈ માતાજી ને કહેતા કે તમે કટું મરાયું ના હોય.
કાબા હે બા, બરગંડી કલર કરાવવાનો ને મારે.
મુનાભાઈ એવી નથી મૂકવી. ફૂલ માથાથી મૂકી.
આગો સાને તો તમિલના બરગંડી માં હાલતો
તું કે છો એ તો આખો હાથ ભરાઈ જાય, એવી નથી મૂકવી. મુનાભાઈ મૂકી દેશે મને કે હું તને આ મૂકી દઉં ડિઝાઇન.
એમ તમે એક વાદન તને શું વાંધો છે? તું પછી બેન હામયું લેજે હો.
મારું નો હાલે,
કેમ હવે ન હાલે? હાલે તમન્ના, તું ઓલી સણિયા સોળી પહેરી લેજે, હામયું લેવાનું છે ને.
નો હાલે. આ કલર બહુ આવતો છે.
હમ હાલો, આ લોકો મહેંદી નહીં મૂકે પણ મારે કામ ફટાફટ પૂરું કરીને.
તમારે અહીંયા બહુ હારા કોણ ભાઈ ત્રણ ચાર પાંચ ફોન લેતા હો ને.
હા, ઓલો કલર ઓલો કોણ જોતો જ તારે તો ડાયરેક્ટ મેં કલર આવી જાય
કયો? ના ના, ઈ મને નો ગમે. હા, મારે જતો.
એવો ક્યાંક પડ્યો છે તારે કાકીને પૂછજે, ઓલા ખાનામાં પડ્યો છે જા. હાલો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
આ આ મોરલો આવી ગયા.
ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ભાઈ
અને મારે ફૂલ ફેમિલી
ફેમિલી કહેવાય, મેમરી નો કહેવાય.
પણ આ ભૂલવા દીધું, પૂરી ફેમિલી આજે ભેગા છે ને એટલે આનંદ ઉલ્લાસ ને આ કાંઈ હરખ જ ન હમાતો ને.
હરખ ને
એમાંય તે મારા ભાભી મેરે ઘર આયા એક નન્ના મહેમાન
બનાવી દીધી.
ના ના, એવું નથી.
ટાઇટલ દેવાનું છે, પ્રાંક કરવાનો છે આપણે યુટ્યુબ ફેમિલી સાથે.
હા એમ, હા એમ.
હા,
બીજું કઈ નહીં, કઈ આવડે નહીં તો પેલી દી ચાલુ કરી દે, આખો આખો દી હાલે.
તાળી
નીકળ.
તાળી નાખ ને ભાઈ, ખોટો ખોટો ડિંગ કરીને આમ ડિંગ.
તમારે વિડીયો છે કે
નથી.
કયો?
કોઈ ઉતાર્યો?
તે મેં કીધું હવે ગમે એને કે તને લાવે આયા ઓસરીમાં.
ઈ કે ગમે એમ કે.
રાજુ કાકી કઈ હાલી ન
હાચી વાત છે બેન.
મેં કીધું કે હવે લાવે રાજુ કાકા.
અમારા ઘરે છે ને માતાજીનું કાર્ય હોય ને એટલે બધાને આનંદ જ હોય.
ના ના, હું હતી.
એટલે આમ જો તમન્ના જો હાથે તો મહેંદી મૂકી જ છે, પગે હોત ને મહેંદી મુકાવે અને પાછા બબે જણા મહેંદી મૂકે. કા તમન્ના? તનુ
એ આ મહેંદી નું બધું વિખાઈ જશે.
હતી.
કારાજુ કાંઈ કે દી આવ્યા સુરત થી?
અત્યારે.
અત્યારે આવ્યા?
અત્યારની બસ હતી.
અત્યારની બસ હતી તમારે બધાને સવારની છે.
રાજુ કઈ મોડી તું એમ.
કામઠા માણસો કે.
અજા બે અત્યારે રાત્રે છે ને બધાય સૂઈ ગયા છે, પણ પવન આમ જો, પવન કેટલો બધો છે. જો આમ તો અત્યારે નહીં દેખાય, પણ આ આ જે બાંધેલું છે ને, મેં ઓથ કરેલો છે ને, એ બહુ ફડફડાટી લે છે. લાઇટે વહી ગઈ હવે. જો અત્યાર સુધી મને થતું હતું પવન આવે છે, ધૂળ જ નકરી ઉડે છે, લાઇટ કેમ ન ગઈ એમ. અત્યાર સુધી એમ થતું હતું આટલો બધો પવન આવે છે પણ લાઇટ કેમ ન ગઈ, પણ અત્યારે લાઇટ ગઈ. હવે ગરમી નહીં થાય વાત સાચી, નકરી ધૂળ ઉડે છે, નથી ઉડતી? જો કેટલો પવન છે આમ જો. સારું કાંઈ વાંધો નહીં, હાલો જોઈશી હવે કેવો પવન છે, વરસાદ છે, એવું બધું દેખાડીશ, તો કન્ટિન્યુ લોકો બધા બની રહેજો. પવન તો એની રીતે ચાલુ જ છે, હજે પવનમાં કાંઈ ફારફેર થયો નથી, પણ લાઇટ આવી ગઈ છે. તો લાઇટ આવી ગઈ છે તો કાંઈ વાંધો નહીં, જોઈશ. પવન તો બંધ નહીં થાય, પણ બ્લોગ પછી લાંબો થઈ જાય. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.